ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. બનાવની આજે સાંજના 4 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર, તારીખ 6/1/2025ના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપી દિનેશભાઈ સરથાભાઈ ડોળાસિયા, રહે રાજપરા ગોપનાથ, તાલુકો તળાજા વાળો તળાજા શહેરમાં ડુંગર જવાના રસ્તા પાસે ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસે આરોપીને ઝડપી લઈ અને તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી દીધો હતો અને આ અંગે દાઠા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર સહિતના જોડાયા હતા.